ઘોઘારોડ નજીક જુગાર રમતા છ ઇસમોને ઝડપી પાડતી ભાવનગર L C B. Bhavnagar L C B police સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભાવનગર ઘોઘા રોડ પાસે આવેલ આંગણવાડીની સામે શેરીમાં સ્ટ્રીટ લાઇટના અંજવાળે જાહેરમાં અમુક માણસો ગોળ કુંડાળું વળી ગંજી પત્તાના પાના વડે હાથકાપનો જુગાર રમે છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ગંજી પત્તા વડે હારજીતનો હાથકાપનો જુગાર રમતા છ ઇસમોને રૂપિયા પંદર હજાર ચારસોના મુદ્દામાલ સાથે ઝડપી તેઓ વિરુદ્ધ ઘોઘારોડ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો. Story report by Anil Gohil, Bhavnagar.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.